Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર 7મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુનું વચન સાંભળીએ. લૂકનો ગ્રંથ, 16મો અધ્યાય, પહેલી કડીથી આઠમી કડી સુધી. ઈસુએ શિષ્યોને કહ્યું, એક શ્રીમંત માણસ હતો, તેનો એક કારભારી હતો. તે મિલકત ઉડાવી દે છે એવી ફરિયાદ તેને કાને આવી હતી. આથી તેણે તેને બોલાવીને કહ્યું, આ હું તારા વિશે શું સાંભળું છું? તારા કારભારનો હિસાબ રજૂ કર, કારણ હવે તું કારભારી નહીં કરી શકે. તે કારભારીએ મનમાં વિચાર્યું, મારો શેઠ મારી પાસેથી કારભાર લઈ લેવા તૈયાર થયો છે, તો મારે શું કરવું? કોદાળી ચલાવવા જેટલું મારામાં જોર નથી અને ભીખ માગતા મને શરમ આવે છે. હવે હું સમજ્યો કે મને કારભારી પદેથી કાઢી મૂકે ત્યારે લોકો મને પોતાના ઘરમાં આશરો આપે એ માટે મારે શું કરવું? પછી તેણે પોતાના શેઠના દેણદારોને એક પછી એક બોલાવીને તેણે પહેલાને કહ્યું, મારા શેઠનું તારે કેટલું દેવું છે? અને પેલાએ કહ્યું, 100 કુપ્પા તેલ. કારભારીએ કહ્યું, આ લે તારું ખાતું ને બેસીને ઝટ 50 લખી નાખ. પછી બીજાને કહ્યું, અને તારે કેટલું દેવું છે? તેણે કહ્યું, 100 થેલા ઘઉં. એટલે તેને કહે છે કે આ લે તારું ખાતું અને 80 લખી નાખ. અને શેઠે આ લબાડ કારભારીને વ્યવહાર કુશળતાથી કામ લેવા બદલ શાબાશી આપી. પોતાના જેવા માણસો સાથેના વ્યવહારોમાં દુનિયાદારીના જીવો કેટલા વ્યવહાર કુશળ હોય છે તેવા ઈશ્વરપરાયણ માણસો નથી હોતા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, વાર્સા પોલન્ડ દેશનું પાટનગર. બીજા વિશ્વયુદ્ધ પહેલાં એ શહેર યુદ્ધ દરમિયાન એ શહેર સંપૂર્ણ રીતે નાશ કરવામાં આવ્યું હતું. બીજા વિશ્વયુદ્ધ પછી એ લોકો, દેશના લોકો બધા આ શહેર જેવું હતું અને જે રાજાનું રાજમહેલ જેવું હતું એ બધું એવી રીતે ફરી ઊભું કર્યું હતું, એમની મહેનત અને એમનું આયોજનના લીધે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં એક લબાડ કારબારી, એક ચીટર, એક ફ્રોડ, અને શેઠને ખબર પડે છે, એને કાઢી મૂકવા માટે વિચાર કરે ત્યારે આ તરત જ વધારે હોશિયાર છે કે શેઠ મને કાઢી મૂકે, મારે શું કરવાનું? એમ કરીને જે જે દેણદાર હતો એક પછી એક બોલાવીને ઓછું લખાવે છે અને એ પણ શેઠને ખબર પડી જાય છે અને શેઠ એની વ્યવહાર કુશળતા માટે શાબાશી આપી. એમ નહીં એણે કે ચીટિંગ કર્યું હતું, ફ્રોડ કર્યું હતું, ખોટું કર્યું હતું, પણ એના જે વિચાર, જે વિવેક, જે બુદ્ધિ છે એના માટે એ શાબાશી આપી. એટલે પ્રભુ કહે છે, આ દુનિયાદારી લોકો કેવી રીતે પોતાના ભવિષ્ય માટે, આપણે બધા જાણીએ છીએ, ઈશ્વરે આ પૃથ્વી પરને માણસોના હાથમાં આપ્યા. માણસોને આ દુનિયાને વહીવટ માટે આગેવાનો સામાજિક રીતે હોય, રાજકીય રીતે હોય, ધાર્મિક રીતે હોય, અલગ અલગ આગેવાનોના હાથમાં ઈશ્વરે આ જવાબદારી સોંપી છે. કુટુંબ ઈશ્વરે આયોજન કર્યું છે અને એની જવાબદારી જે મુખ્ય આગેવાન છે એના હાથમાં આપી છે, જેથી કરી જ્યારે એ લોકો હિસાબ રજૂ કરવાનો હોય, યોગ્ય રીતે હિસાબ રજૂ કરે. અને એવી જ રીતે પ્રભુ આપણે દરેકને પણ જીવન આપ્યું હોય, સમય આવશે ત્યારે પણ આપણે આપણો હિસાબ રજૂ કરવાનું છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આજના આ લબાડ કારબારના દૃષ્ટાંત દ્વારા કે દુનિયામાં લોકો આવી રીતે આપણે છોકરાઓ માટે કેટલું બધું વિચાર કરીએ છીએ અને જે બિઝનેસમાં લોકો કેટલો બધો વિચાર કરે છે, કેટલી બધી મહેનત કરે છે ભવિષ્ય માટે. પ્રભુ પોતે માથ્થીના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 33મી કલમમાં કહે છે, સૌથી પહેલાં ઈશ્વરના રાજ્યની એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો, એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. એટલે જ્યારે આપણે આ દુનિયામાં જીવીએ ત્યારે સૌથી પહેલાં ઈશ્વર રાજ્ય માટે એને ઉચ્ચારેલી એ જે કે આ બાબત માટે આપણે પ્રયત્ન કરવાનું છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ફિલિપીના ધર્મસભા પત્ર ત્રીજો અધ્યાયમાં 21મી કલમમાં પૌલ કહે છે, આપણું શરીર કેવી રીતે થશે? તેઓ વિશ્વને વશ કરવાની સમર્થ એવી શક્તિથી આપણી આ ક્ષુદ્ર કાયાનું રૂપાંતર કરીને પોતાની મહિમાવંત કાયા જેવી બનાવી દેશે. એટલે પ્રભુ ઈસુ આપણું શરીર આવી રીતે મહિમાવંત શરીર બનાવવાના હોય અને એ માટે આપણે પણ યોગ્ય તૈયારી કરવાનું છે, જેથી કરી કે પ્રભુ જ્યારે આપણે પ્રભુ પાસે જઈએ ત્યારે આપણે શાબાશી આપે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના મનનચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુના વિચાર કરો ઓળખવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.